મિત્રો, આ લીધો છે આપણે યુટ્યુબના પૈસેથી, જણાવી દીજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજનો બ્લોગ છે કંઈક નવો, તમે થંબનેલ જોઈને ખબર પડી જાય છે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, ઠેઠ લગન બન્યા રહેજો. ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. મિત્રો, આ લીધો છે આપણે યુટ્યુબના પૈસેથી, જણાવી દીજો.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે ટ્રેક્ટર છે તો ટ્રેક્ટર નવું જ છે. ઘણા મિત્રોનો સવાલ હતો કે ટ્રેક્ટર તમે યુટ્યુબના પૈસેથી લીધું છે? તો ના ભાઈ, આપણે યુટ્યુબના પૈસેથી નથી લીધું. યુટ્યુબ તો હજી બાર મહિના થયા છે ચાલુ કર્યું અને આ ચેનલ બનાવી તો હજી છ મહિના થયા છે. અને આમ એક કાલ શિવરાત્રી, તો ઓલી શિવરાત્રી દી આપણે આ ટ્રેક્ટર લીધું હતું નવું અને નવું જોડાયું હતું અને યુટ્યુબના પૈસેથી નથી લીધું. તો બધા મિત્રોને કોમેન્ટ હતી એટલે મારે જણાવવું પડ્યું કે યુટ્યુબના પૈસેથી નથી લીધું. યુટ્યુબમાં તો ખાલી પૈસા દરરોજના પચાસ રૂપિયા જેવું આવે છે, તો મહિને કેટલા થાય તમને ખબર પડી જાય. તો એ ટ્રેક્ટર ક્યાંથી આવે? ટ્રેક્ટર તો છ સાત લાખનું આવે છે અને તો યુટ્યુબના પૈસેથી નથી લીધું. તો ચાલો મિત્રો, બિના રહેજો બ્લોગમાં. તો મિત્રો, આ ઘઉં છે અને આપણે આમાં તલ વાવી દીધા છે આજે અને કાલે આમાં પાઈ દીધું હતું, એટલે તલ પણ હવે પાંચ દીમાં ઉગી જશે, કેમ કે ચાર પાંચ દી થાય પછી ઉગી જાય. તો આવું કંઈક છે. અને આપણે જો કપા કાઢીને તલ કરી નાખ્યા છે અને ઉપર છાંટ્યો છે, ચોળમાં રચકો છે, તો એવું કંઈક છે. અને જો આંબો છે, આંબામાં કેરી, કેરીઓ તો પોર લગભગ આવી જવાય નહીં, કેમ કે કોર બહુ આવ્યો છે. જો જો કોર આવી ગયો છે ફૂલ, તો આંબો આવડો કલમી છે એટલે આવી જાય. એમાં જો ઝીણી ઝીણી ભરદા બેઠા છે, તો ભરદા છે, બોલો નાનો આંબો તોય ભરદા જો અહીંયા આવી ગયા છે. જો ભરદા છે, તો ભરદા પણ આવી ગયા છે. અને આપણે જો આ છે જામફળી અને લીંબુડી, તો લીંબુડી પણ આવી જશે પર, બધું કલમી વાયેલું છે. અને જો આપણું આ ઘર છે મકાન, બહાર કુટી છે, ઢોરા બાંધ્યા છે. જય માતાજી. તો આપણે જો આ ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર અત્યારે તો ત્યાં હાકે એવું છે નહીં, બધે વાવી દીધું છે અને બીજે જગ્યાએ જવાનું છે, તો કાલે જવાનું છે. તો આપણે ટ્રેક્ટર લઈને જઈશું અહીંયા અને તમને દેખાડશું આમાં. તો જો એ રીતે છે ટ્રેક્ટર, નવું છે અત્યારે. તો આપણે સાફ કરી નાખવી અને અંધારું થઈ ગયું છે અત્યારે તો. તો કાલે હાંકશું અને તમને બતાવશું. અને તમને ખબર ન હોય તો જણાવી દઉં કે આ એક બાર મહિના થઈ ગયા છે લીધું એ. તો ચાલો મિત્રો, હવે
બંધ કરી દઉં.
તો મિત્રો કેવો લાગ્યો વીડિયો જણાવી દેજો અને કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરશો તો અમને પણ પ્રોત્સાહન મળશે અને ઉત્સાહ મળશે. કેવા વીડિયો બનાવી તે જણાવી દેજો. તો ચાલો બાય બાય, કાલે મળશું, આવજો.